વડોદરા શહેરમાં એમજી રોડ પર આવેલ અંબા માતા મંદિરમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની દર્શન માટે લાંબી કતારો લાગી હતી. નવરાત્રીનો પ્રારંભ થયો હોય ત્યારે વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક અને સુપ્રસિદ્ધ માતાજીના મંદિરોમાં પણ જગતજનની મા શક્તિની આરાધનાના મહાપર્વની શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવણી શરૂ થઈ છે. માતાજીના મંદિરોને ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે. માતાજીના મંદિરોમાં શ્રદ્ધાળુઓ શાંતિથી દર્શન કરી શકે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રસંગે ગરબા આયોજકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના આજવા રોડ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ પાસે સામાજિક કાર્યકર મુકેશભાઈ ભરવાડ અને પ્રવીણભાઈ મકવાણા દ્વારા આદર્શ શક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સવારે ગરબા ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન કરી માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. માતાજીના મંદિરો પાસે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે માતાજીના મંદિરો પાસે અપ્રિય ઘટના ના બને તે માટે પણ સીસીટીવી સહિતની સુવિધા કરી દેવામાં આવી છે. આમ છતાં પણ એમજી રોડ પર તેમજ બહુચરાજી મંદિર રોડ પર ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી. જોકે પોલીસ તંત્ર દ્વારા સંયમપૂર્વક વાહન ચાલકોને સમજાવીને ટ્રાફિક વ્યવહાર સરળ બનાવ્યો હતો. નવરાત્રીનો પ્રારંભ થતાં શહેરના ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ જોવા મળ્યો હતો. ગુલાબ અને ગલગોટાના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. વહેલી સવારે ફૂલ બજારમાં ફૂલના વેપારીઓની ભારે ભીડ જોવા મળી હતી.